લેતન ભાઈ, જવાન નહીં આપડે વેવાઈ ઘેર?
લે. જવાનું છે ને?
હા.
જવાનું જ છે ને.
લે તન.
હરખી તે ઊભો થા અમે.
હવે તું ઊભો થતો ને મને ઊભો કરે છે તું.
એ ગોકળિયા હેડ.
હે, તારી બાયડી લાયા કર ના મેલું આજ તો.
હેડ.
હે, તું મારા અંગત બેહી જા.
અરે એ મારી બારી લાવવાની, મારા છોકરાની બારી લાવવાની છે.
હવે તારા છોકરાને લાવી દઉં. આ ધોત પડતા પડતા, આ ધોત પડતા પડતા તારી બાયડી હું લાવી દે આગળ રહી રહું.
હા, બે જાય, બે જા. અલે મારી નહીં લાવવાની, છોકરાની બારી લાવવાની.
લે, તું બેહી જાય.
બે જજે. જાડે રિક્ષા વાયર જ કે તારો. અરે એ હરખી રીતે આટલે મોય ના છે, ઊંધું ઊંધું ના છે તું.
એટલે હરખું રાખું છું હું. જો, હું ફૂલ નહીં થઈ ગયો.
તાને કોણ મું થઈ ગયો હું?
તું બોલ્યા કે ભાઈ રે, તાર બાયડી નહીં લાવવાની.
અલે મારે નહીં લાવવાની, છોકરાની બારી લાવવાની છે.
તારો માથા બારે વેવાય હોય ને, બૈરામ બે મેલીને હું બાયડી લાવવાની તાકાત છે.
હા.
હું મોરવાઈ છું, મોરવાઈ.
હા, તો મોરવાય છે તો 2 લાખ રૂપિયા મેલું તો શું હતો છે?
દીચે મેલ્યું હજી વધ્યું તું એ.
આ પડી જો આગળ રિક્ષા આગળ મેલી છે.
આગળ જઈને લેવાનું છે તારે?
ના, મારે નહીં જોતું આમ બસ.
નહીં, તું રાવા દે, તું ફૂલ થઈ જાય.
ઓહો, તું તારે નહીં પીવો પણ આમ.
ના, હું તો લે બે ટાઈમ પીવા વાળો.
પણ એ જઈ વય નહીં પીજે તું તાર.
હાર તો આપણે વેવાઈ નહીં જવા દઈએ.
હા, જવા દે તાર.
જવા દઉં?
હા, જવા દે, જવા દે રે.
જવા દઉં તું લે.
હા, કોકડિયા, જવા દે.
આ બંકો બાયડી લઈને દાબાનો છે.
હા, તે બાઈક લઈને જ આપવાની છે, જવા દે.
સારું.
એને હરખા પાડતા આવડતા નહીં. ખબર નહીં પડતી આ રિક્ષા ચોકન ગાલી લેતી.
હા, રિક્ષા બરોબર ગાલી છે.
આ રિક્ષા ચો ગાલી?
વેવન ઘર આવી ગયું, ઉતર તું.
અલે વેવાઈ કઈ નહીં આવી, હજી વાર છે હજી તો.
ઉતર તું, વેવન ઘર આવી ગયું બધું.
અલે નહીં આવી રે, ઉતરવા નહીં, બેસી જજે તું. બેસી જા હેડ, હજી તો વાર છે, હજી તો હવે ચો આવ્યો છે, આ તો નેડ્યું છે.
અલ્યા, આ રિક્ષા ચો કે ગાલી?
આ તે ગાલી છે, ચોકન ગાલી, વધારે થઈ ગયો હતો.
આ તો તું ગાડી તાર ધક્કો માર.
આ ધક્કો મારે હેડે મુસાનો મોનો.
લે કટ. એ અલ્યા, તો જો લે.
અલે ભૂઈ પડે સુલિયા.
અલ્યા, તું તો હું બાયડી લાય, ઊભું થા. લે લે.
ઉપર હેડ. અલે તું એ હું બોલ કરે છે લે?
અલ્યા, તું મને પતો કરે છે લ્યા.
અલે ઊંચે હેડ, ધક્કો માર.
અલ્યા, હું પીજો નહીં, તું પીજો છે.
તું પી ગયો છે લે, હું નહીં પી ગયો.
ધક્કો મારે હવે.
માર ધક્કો હેડ, માર ધક્કો.
લે, ધક્કો મારું.
અલે એકા નહીં મારવાનો હોય, એકા માર્ગ પાછળ છે છે, ચોકન નેકર છે.
હા તો લે તાર.
પાટલા માર.
સારું લે.
માર.
લે.
અલે ઓહો, ઓમ આગળ નહીં મારવાનો, પાછળ મારવાનો છે.
હવે વધારે થઈ ગયું છે.
તને વધારે થઈ ગયો છે, મારવાનું મારે છે.
લે લે લે.
માર ધક્કો માર. અલે એ મને તો રહેતો તને ઊભો રહે તાણે તું એ.
હેડતું તાન તું. તું શું કર્યું તું? હેડતો નહીં.
અલે ધક્કો મારે માર કટાઈને ઉપરથી લેવાય રહેતો નહીં.
હા, બેહી જા, બેહી જા, તું તાર બેહી જા.
ઊભો રહે, ઊભો રહે, બેહવા દે લે.
હા, અલ્યા, ઉપર નહીં લ્યા.
ઉપર બેહવા દે લે.
અલા ઓ ન્યા તો બેહવાનું છે.
અરે ઉપર બેહવા દે કડિયા.
ઓ બે તું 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 હેડ, તું હું પકડું હેડાડું તને.
અરે વાયરો મસ્ત ના આડે મને એસી જેવો.
ઓ બે, ઓ બે, ના ઓમાં બે રિક્ષામાં, ના રિક્ષામાં બે, રિક્ષામાં.
ઓથાઈ ઉપર તારું, ઓથાઈ તારું ઉપર. અરે અધર જવા દે રે, એસી જેવો.
અલા તો નહીં જાવું લે, તું તું ઉતરી જા ને સર, બે જા મોય, ખબર પડતી નહીં.
અરે એસી જેવો વાડે. અલે હું ન્યા ઉતરી જાય. જવા દે, હેડ તાન તું એ. જવા દે. અલે આ બાજ નતું જવાનું લે.
ચોકા નહીં જવાનું તો લે.
તાણે હું
તું તારું એવાનું ઘર જોયું છે?
જોયું જ છે તાણે.
અલ્યા ઈ બાજુ નહીં, ઓમ નહીં જવાનું, ઓમ જવાનું છે.
તાણે ઓમ નહીં જવાનું, તાણે ઓમ જવાનું છે.
ના ઓમ જવાનું.
હા તો જવા દેતા નહીં મેં. તે જોયું હોય ને છોકરા પૈણાવા ગયો છું ખાલી.
હા
મેં ક્યાં જોયું છે બીજું?
તું બૈરા થોનું મનો આ નીકળ થઈને વધારાનું હવે લપ લપ ના કરતો, ના કે બાયડી વગર રેહો.
હા હા કરતો તાણ. હા જવા દેતા.
પાણી બોણી મેળવા દે પાટા. હું તો ખરા આવ્યું નહીં છે. ઓ ગમમાં જાય તે બેસી બેસી મારા પાઈ પર પૈન જવે તો ને ખબર પડતી નહીં. પી રહી મોરવે આ નહીં કે વેવાઈ આ નહીં. હવારના નીકળ્યા બપોરે 12 વાગે તોય ખાવાનું બગાડ્યું. ભાઈ હોજ પરવાઈ તો હજી ફોને આવ્યો ને કોઈ કોઈને એમને ફોન કરવો. હલો,
હેલો બોલો ભાઈ.
હવારના નીકળ્યો કેટલા રહ્યા? તે તો બપોરે ખાવાનું બગાડ્યું હોય યાર.
એ તો હું કરીએ યાર, સાધન છે, સાધન બગડે ખરું.
પણ ફોન તો કરવો હતો કે યાર મને
ફોન અમે કરે એવી હાલતમાં હતા નહીં, તમને ના કર્યો હોત આટલી ઘડા ફોન. ખાવાનું કોઈનું કા બગાડીએ અમે?
કેવું કરવાનું કયો?
હવે આવી ગયા તમારા ગોમના બસ સ્ટેન્ડે આવી ગયા છીએ અમે.
હા આવો તમે, હું ઘેર જ છું.
હા ઘેર જ રહેજો, અમે આવીએ છીએ હો.
હા રેડો.
મેલો તમે આવીએ છીએ હો.
એ હા ચો જતો લે
દૂધ ભરવા જતો કાકા.
કાકા કાચી આમ ગમવા જતો
ના કાકા, મેં કોઈ જોયું નહીં ગામમાં.
તો દેખવાના જ નહીં.
ના, મેં નહીં જોયું કાકા. તો હે
પેલા મહેમાન ને આવું તે મોરવાઈ આવું વેવાઈ આવું એ જાય ગમમાં.
એવું હોય તે જતા હો તમે કહેતા હોય તો.
હા તે બોલાતા તાન હો આવજે.
હા તે હારે જતા હો. એ હા હા હા.
હા પથરી જો હોય કાચી બોલાવતા આવશે, શાકભાજી લઈને આવશે. ચૂલો હળગાવું એ આવું શીખર ચાનું.
તમાર વેવાઈ નીકળ આયા છે, આ રસ્તા જો ઠકોણું છે.
અને મેલ દે તે.
સારું તો આટલે મિલતી
તાન આટલો મેલ દે.
લેવડો તા
તો આરો જ છે ને તારું છે.
આરો જ રસ્તો છે ને.
મહેમાન આવો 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 મહેમાન આવો.
હા આવો ને. હો
ચો ઉભર્યા મહેમાન?
અમારે હોય વેવાઈ ઘેર જાવ. પેલા કાળુબા રહ્યા ને ઓળખ્યા ને, તમારા ઘરના પાસે ઘર રહ્યું ને આ બાજુ.
હા, ઓળખ્યા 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 ઓળખ્યા. ઓ ઓ ઓ લેડો લઈ જાઓ. જોઈ છે
એ તો હું જોયું છે. ઓય આ નહીં વેવાઈઓ ના કારણ એ જવું છે.
વળી હવે છે. હા હેડો.
હા,
જવું પછી.
પૂછી જોવો.
એ મહેમાન ઓય આવો વાત.
હા બોલો બોલો.
પેલું મળશે એવું છે?
આપણા ઘેર જ તાણ હું હેડો, આપણા ઘેર ચોય જવાની જરૂર નહીં.
ઓહો હો, લેડો તાર લેડો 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 તાર
હેડો અરે આપણું ઘર જોઈ લ્યો. હેડો હેડો મહેમાન, ત્યાં સુધી મેલી જાઉં.
લેડો. તે આજરા આવો તો વળી સારું.
હા પણ મારું મેલ્યો
અને માલ એક નંબર હતો.
ખરેખર.
તાણ યાર તમારે જેવો માલ તો અમે તો પીધો જ નહીં.
અરે યાર, આપણે તો મોગરો નો કાઢે યાર, પ્યોર પ્યોર મોગરો નો.
હે લેડો તાન મહેમાન, તમે પૈસા ના લીધે નહીં અમને ખોટું લાગ્યું પાછું.
ચમનું ખોટું યાર.
પૈસા ના લેવા પડે મારા.
પૈસા યાર મહેમાન ના લેવાતા છે યાર, ના લેવાય યાર.
ચમ
તમે તો કોકદાર આવો યાર.
ચમ આટલા બધા ડોલ ડોલ કરો છો તમે? હું તમને પકડું
એટલે પકડો તો હું પકડો તમે?
તાણે.
તમે ડેઢા જેવા થઈ ગયા છો ને હું પકડશો મને?
લે મહેમાન, તમે કેટલા હાલે તો યાર ઈવાને.
અને હું તો ચો વધારે આલ્યો, એક જ પાલું આલ્યું તું. અને આ વેવાઈ ઘેર જવાનો હતા એટલે વેવાઈ હું સંભાળી તમે તારે હેડો ને.
તમે આવે હવે શું કહેશે આમ?
પણ
આ તો મહેમાન ધરજ રાખતા નહીં યાર.
માપનું આલવાનું હતું ને. હવે એ તમે હું બૈડા ભગાવશો અમારા વેવાઈ ઘેર.
અરે રાગે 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 લઈ જઈએ આપણે ઘેર ને એમ વેવાના ઘેર જવાનું છે ને, રાગે રાગે લઈ જઈએ.
અને વેવાઈ ઘેર પણ આવી હાલતમાં લઈને જવાય?
એ તો રાગે રાગે આવશે. હેડો લઈ જાઓ લઈ જાઓ.
લેડો લેડો ને. હવે પડતા ના હો ને કે આબરૂના ધચકરા કટાવશો તમે મારા.
હા,
આઈ ગયો આરીફ કરતો ને તમાર વેવાઈનું.
એટલે રસ્તાનું ઠેકાણું નહીં તો ઘરનું શું ખબર હશે મને?
આ એ તો હસી હેડો ને, હવે પૂછી લઈ.
એમ પૂછી લે થોડું આમ કે આપણને તો બોન નહીં એમ.
ગરબા ગરબા,
યાર તો મહેમાન આયા હોય બે કાકાના બધા.
એટલે મહેમાન તમારા રસ્તા પડ્યા, તમે લાયા છીએ.
એ વહી બિહારો તાન હોય બારો તાન
આ મોચન બેહરો.
લ્યો
બારો મોતો અડધો કરું બિહારો બિહારો.
એટલે હરખો બરખો શું કરવો છે?
આવો
એટલે બેહો કે યાર.
ભાઈ તો એ
આવો મહેમાન.
અને હું
તો આવું નહીં કે એ હાલત જ નહીં. હાલો આવો કે આવો આપડી બે આવો આવો કરીએ.
એ વહી આવો આવો આવો. અલે બે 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 બરોબર યાર તમે બેહો કે યાર આવું કરો
એટલે તમે મહેમાન આવો કરો.
એટલે મને
બેહો બેહો બેહો.
મહેમાન બેહો બેહો
ચો ઊંઘાડો છો ને યાર?
હા વેવન ઘેર આવો, તું વધારે બખાડા કરતો નહીં પાછો.
બેહો તાન મહેમાન, હું કાકા બોલાવીને આવું તાન.
હા
હા ના, હું બોલાવીને આવું એમન.
નહીં ઘેર નહીં રે નહીં. આ જટ આવો તાનો.
મહેમાન, હું જઉં તાલ જઉં યાર, મારા ઘરાક આવે યાર.
હા. ચમ? ઘરે આવે છે?
ઓહો, તમે બેહો હોય, હું આવું 10 મિનિટમાં.
એક કામ કરો, તમે ઘેર જો ને વર્તા આવો ને, વર્તા આવો ને એટલે લેતા આવો.
હું ઘેર જાઉં છું. હા હા, હું લઈને આવું છું. હા, હું જાઉં.
હો, હારું હારું જો.
એ હગા, પાછા આવો.
અરે તો જોઈ લ્યા.
એ
અલે તું જવા દે કે લે એને લે.
લે રવા દો કે યાર,
પાછા આવો.
તું જવા દે લે, જવા દે.
લે રવા દો, લે
અરે પાછા આવો લે.
અલે પેલી બાજુ.
રવા દો ના.
અલે પેલો વેવાઈ હમણાં સોરી નહીં મોકલા લે એને.
આજે હું બેહું. અરે રવા લે, હું
અલા થોડી લઈ જા, જવાબદારી મારી.
અલે પણ હમણાં પેલો છોકરો બાયડી વગર રહેશે મારે તો.
મેકલું છું.
હું કોણ મોરવાઈ છું? હું હગું કોને કરાયું?
બોર હોય છે તે હમણાં પાસે પેલો વેવાઈ મારશે તો.
હા.
મારા છોકરાને બાયડી તો લઈને જ જવાનું છે આજ.
અલા તાર હું તારી બાયડી લઈને જ જવાનો છું, હું ચિંતા કરું છું?
અલે મારી બાયડી નહીં લઈ જવાની ગોકુળિયા, મારા છોકરા બાયડી લઈ જવાની છે.
તાર કોને લઈ જવાની? અલા તારા છોકરાને લઈ જવી છે, બોલ હેડ.
મારા છોકરાની જ લઈ જવાની છે તાર.
તું ચિંતા કરે ને, હું બેઠો છું.
લે હેડ, પેલો વેવાઈ તો જો બોલાય.
વેલે આવશે હમણાં મહેમાન. આપણે વેવાય બેવન છે બહાર કરજો, પેલો છોકરો બોલાવો છે, હજી આવ્યો નહીં.
હું કહું છું, બેહો શાંતિથી.
હા હા, શું કીધું?
એક એક લેતા
હા, તમે તાર
એ ગોકુળિયા, હું મંગાવું છું હજી તાન હું એક એક કરે છે, શું કરે છે હજી?
હા, કશું મંગાવતો નહીં, પાણી મંગાવું છું હું. એ તો પાણી લોટો કીધું કે લેતા આવજો ભરીને.
હા તો લોટો તો મંગાય કે પાણી તો પીવું જ છે મારે.
જો મહેમાન, તમે ત્યાં જતા આવો.
આબુ છે, આબુ છે ને, હાલ લઈને આવો.
પાણી મંગાય.
ઓહો, પાણી પાણી મંગાવી જો, લેતા આવો.
હા અલગ તરસ લાગી છે.
તું હું તાર
મહેમાન તો
એ ગોકુળિયા, અલ્યા પેલા વેવાઈનું જોતા શક નહીં સાપરામાં ચો જતો રહ્યો.
તું ચો હેડ્યો આવી. આ જો તું જોતા હું જો હાય.
એ ગોકુળિયા,
અલા ચો મારા ઉપર પડ્યો તું લ્યા.
અલ્યા પણ વેવાઈ જ દેખાતો નહીં,
અલા મને મને મારી નાખી એમ કરું છું તું તો.
વેવાઈ જ દેખાતો નહીં મને તો.
તું ઊભો થા, હમો બેસ, હમો હમો ઊંઘ.
તું જોઈ આવજે પેલ બાદ જઈને, હું ઊંઘો હોય જાય.
હારું, તું ઊંઘ, હું જોઈને આવું. તું
હા હું ઊંઘી રહ્યો, તું બોલાય ના જલ્દી.
મહેમાન લાયા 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 એમ લાવો તા.
હા હા, કાલ આયો. ઉભા રહો, ઉભા રહો, શાંતિથી.
હા,
પેલા આગો તો જ્યાં ચમ ના
ઈ હગા નહીં આલું, ઈ હગો ફૂલ થઈ ગયા છે. એના વેવાય કેવાય,
થોડું હાલો પીવાની યાર.
એ
એ વેવાય કેવાય, એ ના પવાય વધારે.
ખરા ચોમ બોલાઈ લાય તું.
અરે
તું તો ઊભો થઈ થઈને આવે છે, તું ઊંચકી પૈસા ચમ ઓમ તું ચમ લોહી પીવા આવે
અલ્યા પેલા વેવાઈને બોલાઈ લાય કે છોકરા બાયરી
અલ્યા ઊંઘો કે
છે મારું?
લઈને જવાનું,
ના?
તું હુઈ જા.
બાયરી લઈને જવાનું સાથ તો.
હા તો તારી બાયડી તને લઈને આલું
અલ્યા મારી નહીં લઈ જવાની, છોકરા બાયરી લઈ જવાની છે.
તારી બાયડી હું એટલે તો લઈને આવું, તું ચિંતા
એ
એમ તો એટલો તો
કરે ને.
હગા, આમાં જો, આમાં જો.
પીજો હું, પણ મને ભોન તો છે કે છોકરા બાયરી લેવા આવ્યો છું હું.
જાઓ જાઓ. તો તો
ખબર પડે હે?
સારું સારું,
મારજી હગા લઈ આલું હો. યા મંગાઈ
મહેમાન ચોથી લઈને આયા તો આવું.
ઘરનું છે.
તમે પીવો થોડું પાણી.
પાણી લાય.
તન પાવ છું, તું હુઈ રે.
ચા ને પછી ચાંદ પાણી લેવા જો હોય તું.
અરે હગા, હા કે હા ખો કે મને થોડું ગુંટરો મારીને આલું છું,
હું પાવ છું, તું હુઈ રે.
પાણી લાય.
ગુંટરો મારીને આલું. ક્યાં આગળ પીવો તાન.
લાવ પાણી લાય.
પોણી નહીં.
તારે
લેખો તો ખરા અસલ મવરાનું છે.
અલે પણ દારૂ ચમ મંગાયો છે અમે?
તો હું તારા તારા મોઢામાં તો વેર તને ખબર પડશે હમણાં દારૂ ચક્યું છે કેવું છે કે.
તાને કેવું છે?
અલે ખાટી છે લ્યા તો લે, નહીં પીવું મારે તો.
લે આ મહેમાન હું તમને કહું તો છું કે માલ નહીં બરાબર.
પેલાના જેવો માલ સજ નહીં ને.
અમે રાત દાડો પીવા વાળા માણસ છીએ, તમે હું મન બકાવા આવ્યા છો હોય?
તાને હું એ ભાઈ આયો.
વેવાય આવા હવે બોલાવા જ ગયો છે પેલો.
એ ગોકુળિયા, અલે અલે ખાવાનું બનાવડાવી છે કે નહીં?
આ શું ચાલે હજી તો આખો દાડો તારા જફા છે નહીં છે હાલ.
અલે મહેમાન, આ ધોતી તો અમુક કરે પછી ખાઈશું.
અલે દોસ્તો તો હમું જ છે.
ધોતી તો હમુ
જોય હમુને પેલો પાછળનો શીરો ને હેરી ગયો છે.
અલે નહીં ને કઈ ગયો ને યાર, તમે મહેમાન કેમ આમ કરો છો?
હમણાં પેલો વેવાય આવશે કે તો ધોતિયાનો છેડો હમો નહીં રાખી એક તો મારે છોડીને તો અરે હું લઈ જઈને હમા રાખશી અરે.
અલે મારે એની સોરીને તો મારા છોકરાને રાખવાની છે, મારે ચો રાખવાની છે?
તો આપણે કોને લેવા આવ્યા છીએ?
છોકરાને બહાર લેવા આવ્યા છીએ.
અલા હું તો તારી બાયડી લેવા આવ્યો તો
અલે મારી નહીં લેવાની ગોકુળિયા, મારા છોકરા બાયરી લેવાની.
તાણે.
ખટકો ના હેડ આમ.
આરો એ તો પેલો આવે તાર વેવાય હમણાં આવે એટલે વાત.
બોલાવે ભાઈ ને બોલાય તું હેડ.
હું હવે મને ઊંઘવા દે ઘડીક.
કાકા.